હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત હશો ને મજામાં છો? તો ફાઇનલી આજે જઈએ છે આપણે માનગઢ હિલ. તો તમે વ્લોગમાં જોતા રહેજો, મજા આવે. કંઈક આજે પ્રોગ્રામ જેવું છે સત્તર જુલાઈ, એટલે આપણે જઈએ છીએ. બધા વાત કરતા હતા એટલે જઈએ છીએ. હું અને બિપિન ને બીજા બે જણા આગળ જતા રહ્યા છીએ. તો આજે અમે એવું લાગે તો આદિવાસીનો કંઈક રીલ્સ બનાવું અને બીજી કંઈક આપણે કોમેડી રીલ્સ બી બનાવું. તો વ્લોગ જોતા રહેજો અને વ્લોગ છેલ્લે સુધી જોજો, કેમ કે વ્લોગમાં મજા આવે. અને તમને અરે બધા તો જઈલા જ છે માનગઢ, પણ અમુક જણા માનગઢ નહીં જઈલા તો હું તમને માનગઢ હિલ બતાવે, બરાબર? તો છેલ્લે સુધી વ્લોગ જોજો અને મજા આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બે ચાર લોકોને મોકલજો, શેર કરજો, બરાબર? તો વ્લોગમાં બન્યા રહો. બોલો.
યાર કઈ નહીં યાર તમારે.
હા હા, માનગઢ જઈએ આવું.
એવું ના માનગઢ હવે ટાઈમ નહીં લાગે.
આજે કંઈક હે એમ કે વાત,
હા, આજે જાહેરાત રજા કાંઈક હે માનગઢ બાજુ.
આજે સત્તર જુલાઈ કંઈક હે ને, તો અમે જઈએ માનગઢ.
એવું હોય
હા, અમે ચાર જણા, બીજા બે આગળ નાહી ગયા છીએ.
તો આપણે સ્ટોરી બનાવો ક્યારે ની.
હે હા, બરાબર, ફોટો પાડી લઈએ. તો દોસ્તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માનગઢ હિલ. તો બરાબર તમે આ જોઈ લીધો, અહીં રહી આ ધૂણી. તો વ્લોગ જોતા રહેજો, બરાબર? તો વ્લોગમાં મજા આવે, બરાબર? તો આજે આજે એટલે આજે કંઈક પ્રોગ્રામ છે, આજે કે કાલે હે?
આજે આજે જ.
હે, મને તો લાગતું હતું આજે હોય એમ. કેમ બધું ગોઠવાઈ રહ્યું છે? તો દોસ્તો ખબર નહીં પ્રોગ્રામ કારે ઈજથી ખબર મને બધું, પણ આ બધું ગોઠવાઈ રહ્યું છે. હા, બધું દુકાનો લાગી રહી છે. તો બ્લોગ જોતા રહેજો. આવી રહ્યા ધૂણી, આપણે જોઈ લેજો. હા, એ રહી બધી દુકાન.
એટલે આજે કેમ થયું ઉભો પેલો?
આજે નામ કેમ થી લખાડી?
હે,
સાઈન કરાવે.
ખબર નહીં, આજે તે નામેથી લખાડતો ને પેલો સાઈને કરાવે મારો કાઢીને. તો દોસ્તો, આજે પ્રોગ્રામ નથી યાર, કેન્સલ છે આજે. <laughs> કાલે પ્રોગ્રામ. અમે એક દાડો પહેલા આવી ગયા છીએ, બરાબર? કાલે સુધી આપણે આવીએ માનગઢ.
હવે નાઈટ રોકાઈ જવાનું નાઈટ રોકવું પડે.
હે, આજે આજે એવું લાગે તો આપણે અહીં નાઇટ રહી જઈએ. પહેલામાં આપણે અહીં મફતનું ખાવાનું મળે ને અહીં કંઈક પડી રહ્યું આપણે આ વિડીયોમાં.
ભંડારા ખુલા હે.
તો બ્લોગ જોજો, મજા આવે. હવે આપણે ફર્સ્ટ નંબરના વ્યૂ પોઈન્ટ ઉપર જઈએ છીએ. વ્યૂ પોઈન્ટ તમને દેખાડું હવે, જોજો બ્લોગ. દોસ્તો, આપણે આ જગ્યા ઉપર રીલ્સ ને બધું શૂટ કરી લીધું, બરાબર? તો અહીંયા આપણે એક રીલ્સ બી ફેમસ છે, તમને ખબર જ હોય, બરાબર? તો આ જગ્યાએ આપણે રીલ્સ શૂટ કરી આપણે દેવિલભાઈ અને આજા. તો બ્લોગ જોતા રહેજો, બરાબર? બ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? દોસ્તો, અહીંયા તમને ખબર જ હોય, આપણી એક રીલ્સ છે પેલી માનગઢ ડુંગરાવાળી, એ જબરી ફેમસ છે એ આ જગ્યાની. તો તો ચલો, બ્લોગ જોતા રહેજો, બરાબર? તો દોસ્તો, આ મફતની ખીચડી મળે ને તે ખાવાનું પુલવારની માનગઢ આવો, બરાબર? આગળ આવો અહીં. હાલે તો ફાટી હોત કાર આ ગુડ્ડુ. અરે કઈ જવા દે, કઈ મસ્ત જોરદાર છે. દેખો દોસ્તો, આ રાજસ્થાન વાળાનો એક જ વ્યૂ પોઈન્ટ છે. આપણે તો કાં તો બે બે વ્યૂ પોઈન્ટ છે. ગુજરાત વાળાને જતા પેલી બાજુ મેં તમને દેખાડ્યા. તો આપણે જઈએ, હા, ડુંગરો આ ક્યાં રસ્તો જાય છે તો જઈએ. હું તો એ બાજુ નજારો શું જોવા મળે હું તમને દેખાડું. બધા લઠ્ઠા છે આ.
ભાઈ તો જોવા લાયક ખતરનાક છે મારા ભાઈ. અહીંથી આવ્યો હો હું, આ જગ્યા ઉપરથી આવ્યો, પેલા સુધી આવ્યો.
હા, પેલા એમ આ નીચે મસ્ત હે કોતેડું.
હા, ખતરનાક કોથળું દેખાઈ રહ્યું. મળવાનું મન થાય તો આવે વેવણ. આ હું સીન દેખાડું દોસ્તો, તમે જો જો હો, કેવું સીન દેખાય. બાકી આ સીન દેખાડવાના ચક્કરમાં તો હું પડી ગયું લાગે દોસ્તો. અહીં જો સીન બાકી. આ જગ્યાએ તમે આયા થી આયા? આ ડોંગરાવાળા, હા જો, હા બાકી છે ને, બાકી એનું સીન. તો હવે આપણે જઈએ છીએ બરાબર. અહીં હું આપણે થોડુંક શૂટિંગ લઈ લીધું, વિડીયો વિડીયો બનાવી દીધો. તો હવે જઈએ બરાબર. બ્લોગ જોતા રહેજો, બ્લોગમાં મજા આવે બરાબર. અલે ડુફા ધીરે ધીરે મારા ભાઈ પાડ દે તો. અહીંયા આપણા ફેન ફોલોઈંગ ઘણી બધી હતી મારા ભાઈ, થોડીક ફોટા બોટા પાડી લીધા અને હવે અમે જઈએ. એક બે વીડિયો બનાવ્યા અને આપણે દેવિલભાઈના વીડિયો બનાવ્યા, તો દેવિલભાઈને બી સપોર્ટ કરજો અને આપણે યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો મારા ભાઈ. અને બરાબર આ જો બાકી માનગઢનો નજારો, જીઓનું ટાવર અને આદિવાસીનો પાવર. તમે કોઈ બી જગ્યાએ જો ફૂલ જ જોવા મળે આદિવાસી. દેખો બાકી આજે તો ઊંચી પીઢ છે, પણ કાલે જતો તમે. તો દોસ્તો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખી દઈએ બરાબર. અને આ રહ્યા દેવિલભાઈનું અહીંયા શૂટિંગ કર્યું અને દેવિલભાઈને ઇન્સ્ટાગ્રામમાં થોડોક સપોર્ટ કરજો, એમના થોડાક ફોલોઅર્સ વધારજો મારા ભાઈઓ, થોડોક સપોર્ટ કરો. અને આ પક શું નામ?
પંકજ.
હા, ઇન્સ્ટા આઈડી હા, એની આઈડીને બી ફોલો કરજો અને થોડોક સપોર્ટ કરજો. એના બી વીડિયો મારા જેવા સેમ હી વીડિયો કોમેડીસ, તો એના વીડિયો બી જોજો. અને આ જણ પાછો ટીમલીના ગાડીવાળા વીડિયો બનાવે, તો એને થોડોક સપોર્ટ કરજો. અને આજે તમે એમ વિચારીને આવી જતા કે આજે કંઈક પ્રોગ્રામ છે સત્તર તારીખ એમ કરીને, પણ પ્રોગ્રામ કાલે હે, આવતીકાલે. એટલે અમે કાલે પાછા આવું, એટલે કાલનો બ્લોગ અવશ્ય જોજો, બરાબર? તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.